સ્વાગત છે તમારું ગુજરાત જોબ અપડેટ્સની અંદર. તો ગાઈઝ, આજે આપણે અહીં એક ભરતી વિશેની ચર્ચા કરવાના છીએ, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે અહીં જ્ઞાન સહાયક, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે જ્ઞાન સહાયક ભરતી આવી ગઈ છે બે હજાર પચીસની અંદર. બીજું કે ભાઈ, ભરતીની લાસ્ટ ડેટ શું છે? તો તમે જોઈ શકો છો કે અહીં છવ્વીસ આઠ બે હજાર પચીસ લાસ્ટ ડેટ છે. પગાર તમે જોઈ શકો છો કે એકવીસ હજાર જેટલો પગાર છે. હવે બીજું શું ક્રાઇટેરિયા છે એ બધી જ ચર્ચા આપણે વિડીયોની અંદર કરવાના છીએ. પરંતુ હજી સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે આવીને આવી અપડેટ તમને મળતી રહેશે અને વિડીયો ઇન્ફોર્મેટિવ લાગે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ચલો ગાઈઝ, વિડીયોની આપણે કરીએ શરૂઆત. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે શિક્ષણ વિભાગ અંતર્ગત ગુજરાત રાજ્યની સરકારી અને અનુદાનિત પ્રાથમિક શાળા કક્ષાએ અગિયાર માસ માટે કરાર આધારિત જ્ઞાન સહાયકની જગ્યા બાબતે ઓનલાઈન અરજી આમંત્રિત કરવા માટે અહીં જાહેરાત છે. તમે જોઈ શકો છો કે જ્ઞાન સહાયક પ્રાથમિક એકવીસ હજાર જેટલો પગાર છે. વયમર્યાદા તમે જોઈ શકો છો કે ચાલીસ વર્ષ વયમર્યાદા છે. બીજું તમે જોઈ શકો છો કે શિક્ષણ વિભાગ અંતર્ગત ગુજરાત રાજ્યની સરકારી અને અનુદાનિત પ્રાથમિક શાળાઓ માટે જ્ઞાન સહાયક યોજના અંતર્ગત શાળા કક્ષાએ હાલમાં તેમજ ભવિષ્યમાં ખાલી પડનાર જગ્યા પર અગિયાર માસના કરાર આધારિત જ્ઞાન સહાયકની ભરતીની પસંદગી યાદી તેમજ પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટે યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવાર પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. ઉપરોક્ત જગ્યાઓ માટે ઉમેદવારની વયમર્યાદા ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ સુધીની રહેશે. એનાથી આગળ આપણે જોઈએ તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ઉમેદવારે ઓનલાઈન અરજી ક્યાં કરવાની, તો તમને વેબસાઇટ આપેલી, તો આ વેબસાઇટ ઉપર તમે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઉમેદવારે અરજી કરતા પહેલાં વેબસાઇટ પર મૂકેલ ઉક્ત જગ્યા માટેની આવશ્યક લાયકાત, વયમર્યાદા, નિમણૂકનો પ્રકાર અને મહેનતાણા અંગેની સૂચનાઓ માર્ગદર્શિકા પહેલાં ધ્યાનથી વાંચી લેવાની રહેશે. આ અરજીઓ રાજ્ય કક્ષાએ, જિલ્લા કક્ષાએ રૂબરૂ, ટપાલ કે કુરિયર દ્વારા સ્વીકારવામાં આવશે નહીં. તદુપરાંત આવી મોકલેલ અરજીઓ માન્ય ગણાશે નહીં. ઉમેદવારે પ્રમાણપત્રની ખરાઈ માટે જ્યારે પણ રૂબરૂ બોલાવવામાં આવે ત્યારે ઓનલાઈન કરેલ અરજીની પ્રિન્ટ સાથે જરૂરી પ્રમાણપત્રોની એક એક ઝેરોક્ષ નકલ અને પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ્સ તેમજ ચકાસણી માટે અસલ પ્રમાણપત્રો સાથે રાખવાના રહેશે અને ત્યાં લઈને હાજર તમારે થવાનું રહેશે. હવે તમે જોઈ શકો છો કે ઓનલાઈન અરજી કરવાની તારીખ તો ઓગણીસ તો ચાલુ થઈ ચૂક્યું છે અને ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ તમે જોઈ શકો છો કે છવ્વીસ આઠ બે હજાર પચીસ તમારી લાસ્ટ ડેટ છે. તો જે પણ ઉમેદવારો જ્ઞાન સહાયક માટે ઇન્ટરેસ્ટેડ હોય તો એ છવ્વીસ આઠ પહેલાં ફોર્મ ફિલઅપ કરી દે. તો આજ માટે આટલી જ અપડેટ હતી. Thank you.